મહાનગરપાલિકાના સિટી એન્જિનિયર કલ્પેશ મજમુદાર સહિત કાર્યપાલક ઇજનેર તથા એડિશનલ આસિસ્ટન્ટ એન્જિનિયરને માંજલપુરના કોટેશ્વર ગામના નાળાના મામલે નોટિસ આપવામાં આવી છે. માંજલપુરના કોટેશ્વર નાળામાં દર વર્ષે નજીવા વરસાદે પાણી ભરાઈ રહેતા આ વર્ષે આ નાળાને પહોળો કરવાનો ઓર્ડર આપવામાં આવ્યો હતો, સાથે એપ્રોચ રોડ પર બનાવવાનો ઓર્ડર આપવામાં આવ્યો હતો. ત્યારે સિટી એન્જિનિયરની મુલાકાત લેતા જ ક્ષતિઓ બહાર આવી હતી, જેને લઈને અધિકારીઓને નોટિસ ફટકારવામાં આવી છે.
અમે જ્યારે કોટેશ્વર નાળું જે છે તે રાતોરાત, એટલે બહુ જ ટૂંકા સમયની અંદર એ નાળાની કેપેસિટી વધારવાનું અમે આ વર્ષે કામ કર્યું. દર વખતે સામાન્ય વરસાદની અંદર એ નાળાના ઉપરથી પાણી પસાર થઈ જતું હતું અને રહીશો અવર જવર કરી શકતા ન હતા, એટલે અમે એની કેપેસિટી છે તે ડબલ કરી નાખી અને એના પરિણામે આ વખતે આટલો વરસાદ પડ્યો પણ હજી સુધી નાળું છે તે એની ફિફ્ટી પર્સન્ટ કેપેસિટીથી જ ચાલે, એટલે પચાસ ટકા તો હજી ફ્લો બી થયો નથી. એટલે એની કેપેસિટી વધારવાના કામ કરવાના ભાગરૂપે જે આજુબાજુના અપ્રોચ રસ્તા હોય એ પણ ઓબ્વિયસલી ખોદાણ થયું એટલે ડેમેજ થયા હતા, તો એનું જે રિસ્ટોરેશન કહેવાય એનું કામ જેટલી ઝડપથી કરવું જોઈતું હતું અને જેટલા પ્રમાણમાં કરવું જોઈતું હતું તે પ્રમાણ ઓછું જણાઈ આવ્યું હતું. જે પ્રમાણે કરવામાં આવ્યું હતું તે પણ યોગ્ય ન જણાયું એવું મારા પર્સનલ ઓબ્ઝર્વેશનમાં જ્યારે આવ્યું, એટલે એના માટેના જે જવાબદાર એન્જિનિયર છે, ડેપ્યુટી એન્જિનિયર અને એની નીચેના આસિસ્ટન્ટ એન્જિનિયર, એ બંનેને નોટિસ આપવામાં આવી છે.
કઈ પ્રકારની નોટિસ છે સાહેબ?
નોટિસ એમને યોગ્ય પ્રકારની કામગીરી, એનું સુપરવિઝન વગેરે સમયસર ન કરાવવાના કારણે એમને નોટિસ આપવામાં આવી છે.
ઓકે.